હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ પ્રિઝર્વેટિવનો ઉપયોગ કર્યા વગર જ એકદમ હાઇજેનિક પીઝા પાસ્તા સોસની રેસીપી. તમને જ્યારે પણ પીઝા બનાવવાનું મન થાય ત્યારે ઘરમાં રહેલી સામગ્રીથી જ પીઝા સોસને તૈયાર કરીને બજારના પીઝા ભૂલાવી દે તેવા પીઝા તૈયાર કરી શકો છો અને તેને એકવાર બનાવીને મહિના દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો એકદમ પીઝા સોસ બનાવવાની સિમ્પલ રેસીપી છે. તો પીઝા સોસની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આવી જ નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. બજાર જેવો પીઝા એકદમ દેશી સ્ટાઇલથી ઘરે બનાવવા માટે સૌથી પહેલાં પીઝા પાસ્તા ટમેટો સોસ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક કિલો ટમેટાં લીધા છે. તેની સાથે આઠ નંગ જેટલી ડુંગળી અને ત્રણ નંગ લસણની આ રીતે કળી ફોડીને તૈયાર કરી લીધી છે. તો હવે આ ત્રણેય વસ્તુને કુકરમાં એડ કરી દઈશું અને એક ગ્લાસ પાણી એડ કરીને કુકરનું ઢાંકણ બંધ કરી ચાર વિસલ વગાડી લેશું. ચાર વિસલ પછી આપણું કુકર ઠરી ગયું છે અને અંદરથી જોઈએ તો તમે જોઈ શકો છો ટમેટા, ડુંગળી અને લસણ સારી રીતના બફાઈ ગયા છે. તો હવે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું અને હેન્ડ મિક્સિંગની મદદથી તેની પ્યુરી તૈયાર કરી લેશું. તમે અહીંયા બધી જ વસ્તુને ક્રશ કરીને આ રીતની પ્યુરીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તૈયાર કરેલી આ પ્યુરીને ગાળવાની છે. તેના માટે મેં અહીંયા મોટું બાઉલ રાખેલું છે. હવે તેની ઉપર ચોખાની જાળી રાખી તૈયાર કરેલી પ્યુરીને ચોખાની જાળીમાં એડ કરીને ગાળી લઈએ, જેથી ટમેટામાં રહેલા બિયાનો ભાગ નીકળી જાય. તો હવે પીઝા ટમેટો સોસ બનાવવા મેં અહીંયા એક મોટી ચમચી જેટલું ઘરનું ઘી એડ કર્યું છે. ઘીની જગ્યાએ તમે તેલ અથવા તો બટરનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા ઘી ગરમ થઈ ગયું છે તો એક ચમચી અજમા લીધા છે. તેને આ રીતના હથેળીની મદદથી અજમાને બંને હાથથી મસળી લેશું અને મસરેલા અજમાને ગરમ ઘીમાં એડ કરી દેશું અને સાથે તૈયાર કરેલી પ્યુરીને પણ એડ કરી દેશું. તો અહીંયા મેં બધી જ પ્યુરીને પેનમાં એડ કરી દીધી છે. તો હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, ચમચી એક ધાણા જીરા પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. તો હવે સોસ ઠીક થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેશું. સાતથી આઠ મિનિટ પછી આપણે સોસ જોઈએ તો એકદમ તે ઠીક થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી લેશું. તો પીઝા સોસ ઘરે બનાવવો છે ને એકદમ સિમ્પલ. આ પીઝા સોસ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. આ પીઝા સોસની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી છે એકવાર કમેન્ટ કરી જરૂરથી કહેજો. તો આ પીઝા સોસને એરટાઈટ કન્ટેનરમાં ભરીને મહિના દિવસ સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ પીઝા ખાવાનું મન થાય ત્યારે ફક્ત દસ જ મિનિટમાં આ પીઝા સોસ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો હવે તૈયાર થયેલા આ સોસની મદદથી એક પીઝો તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા જુદા જુદા વેજીટેબલ લીધા છે. પીઝામાં તમને ભાવતા બધા જ વેજીટેબલનો તમે ઉપયોગ કરી શકો છો. તો હવે આ ઝીણા સુધારેલા વેજીટેબલને સૌ પ્રથમ હાથની મદદથી મિક્સ કરી લેશું.
તો હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરા પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને હવે વન બાય ફોર ટીસ્પૂન મરી પાવડર એડ કરશું અને મસાલાને વેજીટેબલ સાથે સારી રીતના મિક્સ કરી લેશું. તો અહીંયા મેં વેજીટેબલને સારી રીતના મિક્સ કરી લીધા છે. તો હવે પીઝો બનાવવા માટે મેં અહીંયા પીઝા બેઝ લીધું છે, જે તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. તો હવે પીઝા બેઝને શેકવા માટે તેના પર થોડું બટર સ્પ્રેડ કરી દેશું. તો આ પીઝાને એકદમ દેશી સ્ટાઇલથી તવા ઉપર બનાવવા માટે જાડા તળિયાવાળો તવો લીધો છે. અહીંયા મેં તવાને ગરમ કરી લીધો છે. તો હવે પીઝા બેઝ પર બટર લગાવેલા ભાગને તવા પર નીચેની બાજુએ રાખી દેશું અને તેને મીડિયમથી લો ગેસની ફ્લેમ પર એક બાજુએ શેકી લેશું. જ્યારે તમે પીઝા બેઝને તવા પર શેકો છો ત્યારે ગેસની ફ્લેમ હંમેશા લો જ રાખવાની છે. તો પીઝા બેઝને નીચેની બાજુએ જોઈએ તો તમે જોઈ શકો છો પીઝા બેઝ ઉપર ડિઝાઇન આવી ગઈ છે. તો હવે આ સમયે પીઝા બેઝની ઉપરની બાજુ થોડું બટર એડ કરશું. હવે પીઝા બેઝને આ રીતે પલટાવીને તવા પર રાખી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ બે મિનિટમાં ધીમા તાપ ઉપર આપણો પીઝા બેઝ એક બાજુથી એકદમ સારી રીતના રોસ્ટ થઈ ગયો છે. તો હવે આપણે બધી જ પ્રોસેસ ફટાફટ કરવાની છે. તો તેના માટે સૌપ્રથમ બે ચમચી જેટલો ઘરે બનાવેલો પીઝા સોસ લગાવી લઈએ. તો મેં અહીંયા પીઝા સોસ બેઝ ઉપર સારી રીતના સ્પ્રેડ કરી લીધો છે. અહીંયા તમે પીઝા સોસને તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. તો હવે સૌથી પહેલાં આપણે પીઝા બેઝ ઉપર મોજરેલા ચીઝ ઉમેરી દઈશું. તો ચીઝને આપણે સૌથી નીચે રાખીશું, જેથી બેઝ ગરમ થઈને તરત જ આપણું ચીઝ મેલ્ટ થઈ જાય. તો મેં અહીંયા મોજરેલા ચીઝને પીઝા બેઝ ઉપર સ્પ્રેડ કરી લીધું છે. તો હવે ટોપિંગ માટે તૈયાર કરેલા વેજીટેબલને એડ કરી દઈશું. અહીંયા તમે વેજીટેબલમાં તમારી પસંદગી અને ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. તો અહીંયા મેં પીઝા બેઝ ઉપર વેજીટેબલ એડ કરી દીધા છે. તો હવે એડ થયેલા વેજીટેબલ એકદમ સારી રીતના પીઝા સાથે સ્ટીક થઈ જાય, એટલે કે એકબીજા સાથે ચીપકી જાય, તેના માટે મેં અહીંયા ઉપરથી પણ આપણે વેજીટેબલ ઉમેર્યા પછી પણ થોડું ચીઝ ઉમેરી દઈશું. તો હવે આ રીતે કોઈ પણ ઢાંકણ ઢાંકીને આપણે લો ગેસની ફ્લેમ પર પીઝાને ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દેશું. તો લગભગ ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલીને તમને બતાવું તો તમે જોઈ શકો છો તો આપણું તૈયાર થયેલો પીઝો એકદમ ક્રિસ્પી અને બંને બાજુથી બેન થયેલો છે, એટલે કે આપણો પીઝો દેખાવમાં એકદમ બજાર જેવો જ તૈયાર થઈ ગયો છે. તો હવે તેને આ રીતે પ્લેટમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો દેશી સ્ટાઇલથી ઘરના બનેલા પીઝા સોસ સાથે તવા ઉપર જ એકદમ બજાર જેવો વેજ પીઝો તૈયાર થઈ ગયો છે. તો આ એકદમ સહેલી રીતે પીઝા સોસ બનાવીને ઘરે જરૂરથી ટ્રાય કરજો. ઘરે તૈયાર થયેલા સોસ સાથેના પીઝા અને આ પીઝા ખાધા પછી તમે માર્કેટના પીઝા તો ભૂલી જ જશો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોમાં લાઇક અને મારા વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ફરી મળીશું આવી એક નવી જ રેસીપી સાથે.